દેવ કી જય. એક અઠવાડિયા પહેલાં ગાંધીનગરના એક અ, વડીલ એમની નાની છોકરીને લઈને નર્મદા કેનાલમાં ઝવેરા પધરાવા ગયા હતા. તો ઝવેરા પધરાવતા પધરાવતા એ અંદર જતા રહ્યા અને બાળકી રોતી રહી અને એને પપ્પાને શોધતી રહી અને એનો વીડિયો પણ ટીવી ઉપર આપણે જોયો હતો. તો મારી ખાસ વિનંતી છે લોકોને કે ભાઈ, આવા જોખમી સ્થળે બાળકોને અને તમે પણ છે કે અમારો પાછળનો ચેકડેમ આજે એટલા જોખમી હોવાથી આજે આ સંદેશો અમે સમાજને આપીએ છીએ કે ભાઈ, આવા તળાવોમાં કે આવા ઊંડા કેનાલોમાં જ્યારે પણ આવું કોઈ પણ નાની છોકરીઓ સાથે કે આપણે જતા હોઈએ તો આપણે ધ્યાન રાખીએ અને આ રીતે કોઈ કેઝ્યુઅલિટી ના થાય એના માટે સરકારે પણ એવા કંઈક પોઈન્ટો બનાવવા જોઈએ કે જો ઝવેરા ઉતારે એ એ પધરાવી શકે. તો અમે આ શ્રદ્ધાંજલિ રૂપે આજે એક આ વૃક્ષ એ બેબી બેબીના પપ્પાના યાદગીરીમાં અમે આ આ કરી અ, વાવી રહ્યા છીએ. તો એ વડીલને પણ આત્માને શાંતિ મળે એવી અમારી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી પ્રાર્થના કરીએ છીએ અને આવા બનાવો ના બને એવું સમાજને વિનંતી કરીએ છીએ. Thank you, આભાર. Green global.